કવર કર, કવર કર.
હવે ના અરે એ વાલેરી રેડી રેડી ગુડ.
પકડ પકડ પકડ.
બસ બસ કે હા, જોઈને જોઈને આરામથી
આરામથી, આરામથી. જય જય, પોઈન્ટની જરૂર છે, આગળ જા, આગળ જા, આગળ પોઈન્ટની જરૂર છે ને, પોઈન્ટની જરૂર છે.
અંદર જા.
પોઈન્ટ લે, એક પોઈન્ટ લે.
લે લે.
પાવર તોડ.
કવર રાખજે,
ઓય,
cover cover full, cover full.
Cover કર, કવર કર, કવર કવર, પકડ. વાહ.
જા ગઈ જા, માર રે
ભાઈ, આકડી તોડવાની
બાર લે લે.
આવા રેડર હોય.
અંદર આવા દે, અંદર આવા દે, અંદર આવા દે.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, રમવા દે, રમવા દે એને.
બા ઘા કર દે, ઘા કર દે, ઘા કર દે, બાર રેડી.
હાલ હાલ, માર દે, માર દે, માર દે.
જોઈને
આરામથી, આરામથી, વાહ શાબાશ. ઓ, પોઈન્ટની જરૂર છે લા.
ઓલાને કાઢું તઈ તો રેડ કરે.
ઈ મારો ભાઈ ટેકલ છે, નેશનલ પ્લેયર છે સાહેબ, ઇન્ટરનેશનલ પ્લેયર છે. આ હાલતું ફાલતું થોડા કરે. હાલ, આરામથી, આરામથી. ઓ આવી જા, આવી જા, આવી જા, આવી જા. તો હવે આવી જાય.
ઓયો
આવીને શું કરીએ હવે ઈ?
હવે તો
જો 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 જો, હાલ હાલ, ઉપર માર દો, ધક્કો માર દો.
ઉપાડ લે.
મારા દીકરા ખૂણા દે.
ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર દે ભાઈ.
જા જા, અંદર જા, અંદર જા, અંદર જા.
લાસ્ટ રેડ, Last red.
એક પોઈન્ટ દેતા નથી લે, મને શરમ આવી હવે. ડૂબકી લે, ડૂબકી લે, ડૂબકી મારની લા, ડૂબકી મારની, પેલા અંદર ગળીને માર દે ડૂબકી.
હવે ભલે આઉટ આઉટ માર દે ને.
મારી છેલ્લો પ્લેયર છે યાર. હાલો પૂરું ભાઈ, રેવા દે હવે.
કઈ કઈ વાંધો નહીં, ભલે એને મજા આવે ત્યાં સુધી રેડ કરી લેવા દે.
રમવા દે હવે, રમવા.
આઉટ.
બરોબર.